વડોદરાના પૂર્વ વિસ્તારમાં પાણીની લાઇનના જોડાણની કામગીરીને લીધે પ્રજાને ચાર ટાઈમ પાણી નહીં મળે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં પીવાના પાણીના પ્રશ્ન માથાના દુખાવા સમાન છે, ત્યારે આજવા સરોવરથી નિમેટા સુધી પાણીની નવી લાઈન નાખવામાં આવી છે. આજવાથી નીકળતી હાલની પાણીની લાઈન સાથે નવી મેનિફોલ્ડ મૂકવાની કામગીરી કરવામાં આવશે, માટે આજવા ઇન્વેલમાંથી પાણી પુરવઠો સંપૂર્ણ રીતે બંધ કરવાની જરૂરિયાત છે. જેથી શહેરના પૂર્વ અને દક્ષિણ વિસ્તારમાં પાંચ લાખ જેટલા લોકોને આગામી તારીખ પચીસમીએ સાંજે તથા છવ્વીસના બંને સમય સહિતના સત્યાવીસમીએ તંત્ર દ્વારા પાણી આપી શકાશે નહીં. ઉપરાંત તારીખ સત્યાવીસમીએ સાંજનું પાણી ઓછા પ્રેશર અને ઓછા સમય માટે આપવામાં આવશે. જેથી શટડાઉનની નક્કી કરાયેલ થયેલી તારીખ અગાઉ જે તે વિસ્તારના રહીશોને પાણીનો કરકસરથી ઉપયોગ કરવા અને પાણીનો સંગ્રહ કરવા પાલિકા તંત્ર દ્વારા જણાયું છે. ઉલ્લેખનીય છે કે, આજવા સરોવરથી વધુ પ્રમાણમાં પાણી આપી શકાય એ અંગે પાણી પુરવઠા શાખા દ્વારા આજવા સરોવરથી નિમેટા સુધી નાખવામાં આવેલી નવી એક હજાર પાંચસો ચોવીસ મીમી વ્યાસની લાઇનના આજવા સરોવરમાંથી નીકળતી હાલની લાઇન સાથે જોડાણ કરવાની અને નવી મેનિફોલ્ડ મૂકવાની કામગીરી કરવાની છે. જેથી આજવાના મુખ્ય પ્રવાહમાંથી સંપૂર્ણ પાણી પુરવઠો બંધ કરવાની જરૂરિયાત છે. જેથી શહેરની પાણી ગેટ ટાંકી, નાલંદા ટાંકી, ગાજરાવાડી ટાંકી, બાપોદ ટાંકી અને સયાજીપુરા ટાંકી ખાતે તથા સંખેડા, દસાલાડ, મહેશનગર, સોમા તળાવ, દંતેશ્વર, મહાનગર તથા નંદગામ સહિતના ઓનલાઈન બુસ્ટરોએથી ગામ આગામી તારીખ પચીસ મંગળવાર સાંજે અને બીજા દિવસે છવ્વીસ બુધવારે સવારે અને સાંજે બંને વખત તથા સત્યાવીસ ગુરુવાર પાણી આપવામાં આવશે નહીં. આ દિવસ દરમિયાન આજવા ટાંકી અને લાલબાગ ટાંકી ખાતેથી કાપથી પાણી આપવામાં આવશે. જ્યાં જ્યારે સત્યાવીસ ગુરુવાર સાંજે સમયથી તમામ ટાંકીઓ અને બુસ્ટરના વિસ્તારોમાં ઓછા પ્રેશરથી અને ઓછો સમય પાણી આપવામાં આવશે. આમ શટડાઉનની નક્કી થયેલી તારીખો અગાઉના વિસ્તારના સ્થાનિક રહીશોને પાણીનો સંગ્રહ કરવા તથા પાણીનો ઉપયોગ કરકસરથી કરવા પાલિકા તંત્રના પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા જણાવ્યું છે.
પચીસ તારીખે આવતા આવતા અઠવાડિયે મંગળવારે જે આજવાથી શટડાઉન લેવામાં આવેલું છે, જેમાં પૂર્વ અને દક્ષિણ વિસ્તારની ટાંકીઓમાંથી પાણી વિતરણ બંધ રાખવામાં આવશે. જેમાં ટાંકીઓ જોઈએ કે સયાજીપુરા ટાંકી, પાણીગેટ ટાંકી, ગાજરાવાડી ટાંકી, બાપોદ ટાંકી, નાલંદા ટાંકી. દક્ષિણ તરફ જોઈએ તો સોમા તલાવ બુસ્ટર, કપુરાઈ ટાંકી, દંતેશ્વર બુસ્ટર અને અંશતઃ રીતે આજવા ટાંકી અને લાલબાગ ટાંકી, જેમાં અસર પામશે. શટડાઉન જે છે એ અડતાલીસ કલાક માટે લેવામાં આવેલ છે. કામગીરી જે છે એ આજવાના એન્ટ્રી પોઈન્ટ પર લેવામાં આવેલ છે અને અડતાલીસ કલાક એટલે કે પચીસ તારીખે કામગીરી સવારે દસ વાગ્યાથી શરૂ કરવામાં આવશે અને એ અડતાલીસ કલાક બાદ સત્યાવીસ તારીખે પૂર્ણ કરવામાં આવશે. પચીસ તારીખે સાંજથી પાણી વિતરણ બંધ રહેશે, જે ત્યારબાદ સત્યાવીસ તારીખે સાંજથી પાણી વિતરણ જે પૂર્વવત કરવામાં આવશે.